નમસ્કાર મિત્રો, હું છું તમારો પોતાનો independent journalist Chetansinh Chauhan from Newz Daddy. આજનો આપનો વિડીયો છે એક એવા વિશાળ, ભવ્ય અને ભાવનાત્મક કાર્યક્રમ પર, જેને માત્ર લગ્ન નહીં પરંતુ સાંસ્કૃતિક ઉત્સવ કહેવાય. કલોલના અડીસણા ખાતે રવિવાર તારીખ તેર એપ્રિલે થવા જઈ રહી છે રબારી સમાજની ચૌદ વિસ્તારની એકાવન દીકરીઓના શાહી લગ્ન, જેમાં માત્ર પરિવારો જ નહીં પરંતુ આખું ગુજરાત એક થવા જઈ રહ્યું છે. એક બાજુ ભગવાનની ઉપાસના સાથે નવચંડી યજ્ઞ થતો હશે, બીજી તરફ લોક ગાયકોથી ભરપૂર લોક ડાયરાઓ અને એ વચ્ચે એક એવો પ્રસંગ જે આપના હૃદય સ્પર્શી જશે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendrabhai Patel, Jay Shah, હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી અને ઘણા સુપ્રસિદ્ધ સંતો અને કલાકારો, અને એ પણ બધા જ એક જ હેતુ માટે, રબારી સમાજની દીકરીઓના નવ જીવનની ભવ્ય શરૂઆત માટે. અને આ ભવ્ય પ્રસંગને પાર પાડવાનું નક્કી કર્યું છે રબારી સમાજના એક જ પરિવારે. મળીએ તે પરિવારને.
પિતાજી શ્રી હરીશભાઈ જેઠાભાઈ દેસાઈ અને મારી જમણી બાજુ મારા માતાજી રેવાબેન હરીશભાઈ દેસાઈ.
હું દિનેશ હરીશભાઈ દેસાઈ, ગામ અડીસણાનું પરુખ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. બારમી અને તેરમી એપ્રિલ બે હજાર પચીસ ગુજરાત રબારી સમાજની એકાવન દીકરીઓના ભવ્યથી ભવ્ય જાજરમાન અને શાહી સમૂહ લગ્નોત્સવ. આ ખાલી આપવા ખાતર નામ નથી આપેલું, આપ સૌ અહીંયા નિહાળી શકો છો કે ખરેખર ભવ્ય અને જાજરમાન એકાવન દીકરીઓના સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. બારમી તારીખે દરેક દીકરીની મહેંદી રસમ, સાંજે હલ્દી રસમ, સાંજે સવા સાત વાગે દરેક દીકરીઓની મહાઆરતીનો કાર્યક્રમ અને રાત્રે હનુમાન જયંતિના રાત્રિએ ભવ્યાતિ ભવ્ય Lok Dayro અને તેરમી તારીખે એકાવન એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે, જેમાં અમે દરેક દીકરીને A C, T V, fridge, washing machine, ઘરઘંટી, ડબલ બેડ, ડબલ બેડની ઉપરની ગાદી, ગાદીની ઉપર બેડશીટ, બેડશીટની ઉપર બે તકિયા અને તિજોરી, સોનું, ચાંદી અને જે તમામ વસ્તુ, એમ કુલ મળીને એકત્રીસ વસ્તુઓ છે. જમાઈને જે અમારા એકાવન જમાઈ છે, એકાવન એકાવન જમાઈને સોનાની વીંટી, કાંડા ઘડિયાળ અને એકત્રીસથી વધુ આઇટમ અમે દરેક દીકરીને આપવા જઈ રહ્યા છીએ. રાજકીય મહાનુભાવોમાં મુખ્યમંત્રી શ્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી જયભાઈ શાહ અને સંગઠનના તમામ વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીના અને તમામ પોલિટિકલ પાર્ટીના અમારા સમાજના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. ચાલીસ હજારથી વધુ વસ્તીનો ટાર્ગેટ છે. અમે ચાલીસ હજાર લોકોનું જમવાનું બનાવેલું છે અને એ પ્રમાણની અમે તમામ વ્યવસ્થા કરેલી છે કે આ આખા પટાંગણમાં ચાલીસથી ચાલીસ હજારથી વધારે પબ્લિક હોય તો પણ ભીડભાડ ન થાય, કોઈને કંઈ તકલીફ ના થાય એની તમામ તકેદારી અમે ફાયર સેફ્ટી, એમ્બ્યુલન્સ, ડૉક્ટરની ટીમ, મેડિકલ કેમ્પ અને આ તમામ વ્યવસ્થાઓ અમે કરેલી છે.
તમે જેમ કહ્યું, એકાવન દીકરીઓનું સિલેક્શન તમે કર્યું, તો એકાવન જમાઈનું સિલેક્શન પણ તમે કર્યું છે કે એ લોકો જાતે કર્યું?
નહીં, એકાવન જમાઈનું સિલેક્શન એમના એ દીકરીઓએ કરેલું છે. દીકરીને જ્યાં ગમે છે ત્યાં અમે આ સમૂહ લગ્ન જે કરીએ છીએ, એકાવન એકાવન દીકરીના પસંદના અમારા જમાઈ છે. ના, આમાં કોઈ પણ કોઈ પણ વ્યક્તિ દાતા નથી. અમારો સમગ્ર પરિવાર, મારું આખું ગામ મારી જોડે છે, અમારો સમગ્ર નેહડો મારી જોડે છે. એટલે આ અમારા, જેમ કીધું કે અમારા પરિવારના સો ઘર છે, સો એ સો મારી સાથે છે અને આ તમામ ખર્ચ એ અમારો પરિવાર જ કરે છે.
If you have liked this video, then please like, share and subscribe to our channel.